હા,
મારો ફોટો જાડો વાળો
ઉભે ઉભે મને પેલા Vlog ચાલુ કરી દે. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો હવે ખ્યાલ હું કીધી હતી,
જો, હું એમ કહેતી હતી કે હું પેલા બહુ જાડી લાગતી.
આમાં દેખાતું નથી કાંઈ.
ઓલા સોરી, ઝૂમ કરીને મેં બતાવી દીધો.
જો આ મનીષા, મનીષા લાગે.
કેટલી જાડી લાગતી હો
મનીષા આટલી બધી જાડી લાગતી હતી અત્યારે, જો કે જાડી લાગે છે, પણ આજે અત્યારે અમે જસ્ટ એવી વાત કરીને આ બધું અમારે શાક માર્કેટમાં હું મનીષા અત્યારે ગયા હતા, તો શાક લઈને આવી ગયા છીએ અમે.
અત્યારે.
અને અત્યારે અમે બનાવીએ છીએ પનીર ભુરજી. પનીર ભુરજીનો આપણો પ્લાન છે અને સાથે આપણે પરાઠા આજે નથી બનાવવાના, કારણ કે કાલે આપણે આલુ પરાઠા બનાવ્યા હતા, એટલે આપણે અને કાલે સવારમાં થેપલા બનાવવાના છે. બે પ્લાન ભેગા કર્યા છે, તો આપણે અત્યારે રોટલી બનાવવાની છે એમ. તો અમે અત્યારે બેઠા હતા ને તો ફોટા એમાં જોતા હતા, તો એમાં એમ કહેતા હતા, આજ મેં મનીષા વનિતાને એમ કીધું જસ્ટ કે ખાલી તું થોડીક જાડી થઈ ગઈ, તારું સહેજ મોઢું મોટું થઈ ગયું એમ. કે હું પહેલાં કેટલી જાડી હતી. એક ફોટો ઉતરતો હતો મનછા એનો.
એક મિનિટ, હું એનો ફોટો
એના દેખાડે તો બધા યકીન નહીં કરી કે કે આટલી જાડી હતી, આટલી.
હા, બહુ એટલે વનિતા કહેવાય ને કે બે હજાર વીસમાં તું અહીંયા આવી હતી ને, બે હજાર વીસમાં અહીંયા એક્ઝામ દેવા આવી ને ત્યારે બહુ એટલે બહુ પાતળ જાડી હતી એમ.
નીચે જવું પડશે મારે ગોતવા. હા,
પછી દિવસે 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 પાતળી થવા માંડી.
પતલી નહીં જાડી,
પણ શરૂઆતમાં જ્યારે અહીં ભાવનગર આવીને રહેવા ત્યારે બહુ એટલે બહુ જાડી હતી.
સાચી વાત છે.
અને અહીંયા અહીંયા છે ને એટલે આ ઓલા બેબી હેર, ઓલી હું બેબી લટ રાખતી હતી કાંઈ.
હા,
બેબી ટાઈપ.
હા, તો હા, એમ મતલબ કે સારી લાગતી હતી. ફોટો ગોત તો જડે તો આપણે દેખાડ્યું દર્શકોને.
આ એક જાડો જડ્યો છે, પણ આડો છે એટલે એનું ફેસ દેખાય ને એવો
હમણાં આપણે જોતા હતા ને, આ એ લોકોનું ફોલ્ડર છે જો.
રે દેખાડું હું તને, આ રહ્યું.
હા જો, ઓહો, આમાં જો લાગે.
દેખાય છે. લાઈટ આવતી હશે,
હા, લાઈટ ના દૂરથી દેખાય છે. આટલી આવી વનતા લાગતી હતી, પણ ક્યુટ લાગતી હતી. એ એમ પર આ લાઈટ કરતા વધારે ન દેખાય.
નથી દેખાતો?
ના ના, ઓછી લાઈટ કરીને તો જ દેખાય. આ જો આટલી જાડી લાગતી હતી અને અત્યારે આ લાય તો રાખતો ફોટો મોઢા પર.
ગોલું મોલું, ગોલું મોલું.
પણ ત્યારે એ સારી લાગતી હતી છે.
પણ આ તોય તે સારી લાગતી, ક્યુટ લાગતી હતી, આમ પ્રિન્સેસ જેવી, પ્રિન્સેસ જેવી લાગતી હતી.
એ
અહીંયા છે ને આમ લટ રાખતી હતી આમ.
જો, આમાં વધારે જાડી લાગે.
હા, આમાં તો કેટલી જાડી લાગતી હતી. એને છે ને આ બે ગાલ હતા ને પેલા એના આમ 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 એટલા આમ ચમકતા હતા ને, આમ પેલા આમ ગુલાબી ગુલાબી રહેતા હતા, એના આમ બ્લશ કરેલો હોય ને એવો તે.
એવું ન દેખાડો મારું. અત્યારે
અત્યારે ઓછા રે એમ.
અત્યારે ચમકે છે.
અત્યારે જો કે ગોરી તો છે જ તે, પણ એમ કે એ વખતે છે ને વધારે ગોરી લાગતી. આ છે ને આમ એકદમ આમ શાઇન મારતા એમ. કા તો હાલો આપણે બનાવવા માંડવી રસોઈ.
હા હા, તારીફ ના.
હમ તું કિધર તું કિધર ભી મત
કે ચાય મસ્ત કર્યું ને.
હે,
પહોંચ. अब मैं कहाँ कहाँ पहुँचूँ का मतलब क्या है?
અબ મેં કહાં કહાં પહોંચું?
આય કડાઈમાં. હા, બહુ
જોઈ લો ગાઈઝ, કેવી મીઠી મીઠી મધુર કેરી છે, કેસર એકદમ.
પંખો બંધ કર્યો ને એનો અવાજ આવે છે થોડોક ટટ ટટ.
તો પંખો બંધ ન કરું ને તો એમના અવાજ આવે પંખાનો.
ઉભા ઓકે, હા, મસ્ત છે. આ હું આ કેસર નીકળી છે કે મને એવું લાગે છે?
તો તે ફોનની લાઈટ કેમ નથી કરી?
અચ્છા, લાઈટ નથી થઈ.
અંધારું પડે છે, કાળી
એટલે કાળું દેખાશો.
ના ના ના, સારી જ દેખાશે.
તોય ન દેખાય.
હાલ છે હવે ભાઈ, બધાને ખબર જ છે તને થોડું નકરું ધોળિયું કાઢ્યું ને જાડિયું ને પાડ્યું જ કરી રાખ્યું.
હું નહીં, તું પરી, તું પરી.
જ્યારે જોઈ ચોન પરી તે જ્યારે જોવી ને ત્યારે.
મેં કોઈ દિવસ નથી કીધું કે તું કાળી છો કે ધોળી છો, જાડી છો કે પતલી.
તો જો આપણે અમે પનીરનું સબ્જી બનાવી નાખી છે, પનીર ભુરજી મેં બનાવી નાખ્યું છે, રોટલી મનીષાએ બનાવી નાખી છે અને છાશ બની ગઈ છે, ડુંગળી કપાઈ ગઈ છે અને કેરી.
હા હા ભાઈ, એમનું એમનું બધું ઇન્ક્લુડ કર્યું, મારું કઈ અંદર ન રાખ્યું.
હવે એમ કે કે આપણે પનીર ટીકા.
ડુંગળી કાપી એમ કીધું નહીં
કઈ કીધું નથી એવું, કઈ બીજું બધું ન કીધું.
હા, ચૂપ રે ને હવે.
છે ને.
બીજું હમ
મનીષા, એક વાત ચોખ્ખી કહું, મારું એવું સપનું છે કે આ બાજુ એ તો વધારે થોડી સારી દેખાશે.
ચંપુ
પેલા છે ને આ ઓલો તાજ કાઢીને મારો.
કઈ હા, એમ ક્યારનું મારા માથે છે ભૂલી ગઈ.
હા, માર માથે લગાડી
ધારા દીદી, આ તમારો તાજ છે. હા, પણ આ વિનીતા ભૂલથી લઈને આવતી રહીશ.
તો છે ને, મારું એવું સપનું છે કે હું શાક માર્કેટમાં આપણે બે જાવી અને શાક માર્કેટમાંથી આપણે આવીને તો ઓલા કેમ આજુબાજુ વાળા ઘરે કુકરની સીટીયું થતી હોય, શાક બની ગયું ને. તો મારું એવું સપનું છે કે આપણે બે માર્કેટમાં જાય ને તો વનતાએ શાક બનાવી નાખ્યું હોય એવું. એવું સપનું છે, પણ ખબર નહીં ક્યારે એ સપનું મારું સાકાર, મારું સપનું ખબર નહીં ક્યારે
એવા કઈ સપના હોતા હશે?
એ સપનું જ રહી જશે.
સાકાર થશે. એ મોટા મોટા સપનું મારું એ છે.
દીકરી ભણાવો, દીકરી આગળ વધાવો,
અને દીકરીને બરાબર એક્ટિવા શીખવાડો.
બરાબર. એક્ટિવા શીખવાડો. આ શું ખાવાનું બનાવતા શીખવાડવાનું? હે
ખાવાનું છે કે મને મનીષાને બધું આવડે છે, પણ ઢબાનું છે નથી આવડતું.
અને ના આવડતું હોય અમે યુટ્યુબમાં જોઈ લઈએ.
તું મારું સબ્જી તો દેખાડ દે બનાવેલી.
અચ્છા, હવે સબ્જી બની ગઈ છે. આના ઉપર ઓઇલ આવી ગયું છે, પણ હલાવીને આપણે લેવાનું હોય. ઓઇલ તો આવે જ તે, હે ને પરી?
હા,
ગમના પડે રે
અચ્છા,
તો આપણે જમી લઈએ ને પછી આપણે Vlog કન્ટિન્યુ કરશું આપણે, કારણ કે આજે આપણે બહુ ગરમી એવું થાય છે, તો આપણે આજે એવું વિચાર્યું છે કે આપણે આજ પાર્કમાં ચાલવા માટે જશું થોડી વાર.
ને આગળ ધારાના.
બહાર બહુ મસ્ત પવન આવે છે.
હમ એટલે તો આપણે જમીને પછી Vlog કન્ટિન્યુ કરશું.
તો મળીએ પાર્કમાં.
હા, મંદિર છે એટલે પગે લાગે છે. તો મનીષા હું કર્યું તો વનતા હું કર્યું મનીષા?
મારા ધોયેલા ચંપલ પહેરીને આવતી રહી.
તો ચપ્પલ એના મેં ધોઈને મૂક્યા હતા ને એ પહેરીને આવતી રહીને પછી પાછી
પછી કે વનિતા, ચંપલ મને ભારે લાગે છે, તું આપડા પહેર લે ને.
એવી છે.
દેખાડવા માટે મારા ચંપલ પહેરીને એના નો કાઢી, મારા તો બધા નવા લઈ લે.
દેખાડો તો તો મારા પહેરીને હું કામ આવી હતી?
હમ એવું છે.
મને લાગે છે આંટી આપણને ઓળખે છે શાયદ.
તો કાંઈ નહીં ગાઈઝ, અમે જઈએ છીએ પાર્કમાં ચાલવા માટે. દસ વાગી ગયા છે, તો ખબર નહીં પાર્ક ખુલ્લો હોય કે ના હોય. ખુલ્લો હશે તો થોડીક વાર બેસશું ને બંધ થઈ ગયો હશે તો ઘરે વહી આવશું.
ખુલ્લો હશે તો હિંચકા ખાશું ને તો પાછા આવશે.
હમ તો દસેક મિનિટ બેસશું, નહીં તો અમે ચાલતા ચાલતા આમ પાછા રનિંગ કરીને વહી આવશું. શું કેવું?
હા, જેમ તું કે.
પનીરનું શાક મેં કેવું બનાવ્યું ગમતું તને?
મસ્ત બનાવી તું, આવડે છે છોકરીને,
થોડાક આજ ફર્સ્ટ ટાઈમ જ બનાવ્યું? કેટલી વખત બનાવવાનું?
ખબર છે.
કરતો મનીષા ફરી કર, હવે કરતો. એ ચપ્પલ ઢાળ દીધી ને તો મેં બંધ વિડીયો ચાલુ કર્યો ને તો બંધ કરી દીધું. હા, નક્કી ચપ્પલ મનીષા પૂરા કરી નાખ્યા.
ચંપલ ભરાઈ નાખજો.
હમ હિંચકા ખાવા જાય છે કે નાની છોકરી હિંચકા ખાતી હતી ને એને જાય છે હિંચકા ખાવા.
જો ભાગી ગઈ, વહી ગઈ.
લે હું જાઉં.
હરખી ઊંચી કર, હું તને હરખી કરું, તું મને હરખી નો.
કે તો મને જા છોટા બચ્ચા જાન કે મુझ જાન કે મુझ
છોટા બચ્ચા
કોઈ
ના કોઈ આ ડિકી ડિકી ડમ ડમ.
મનીષા હિંચકા વારો નથી આવતો ને એટલે આઈને બેઠી.
હા, બિચારીક નો વારો નથી આવતો.
આજે બહુ અહીંયા ભીડ છે ને તો હિંચકાનો વારો નથી.
તું મનીષા કઈ કેવા માંગો છો?
દસ વાગ્યા છે, ઘરે જઈને સુઈ જવાનું.
બીજા બધાને ગયા છે એને નહીં.
આખે છે તો કોક કે કોક કે એક વિડીયો ઉતાર નાખો. ચાલો
ક્યુટ.
જેમ તમે હાવ ઊંચી કરવાની.
હરખી કરું છું.
હું હાલે, હું તને આમ કરું છું, તું મને અડધી કરો છો.
તું જેટલી મને ઊંચી કરે એટલે હું તને કરું છું.
ઊંચી કર. જો હાવ હું કરું છું.
કરું છું.
તારું વજન એટલું છે એટલે.
એક ઝાપટ ભેગી આમ પડી જઈશ.
હા, એક ઝાપટ પઈ ગયા. હા, આની આંખી તો ડરાવની આવે છે.
બસ હરખી કર. એ ડરામ પોતે
હા, આંખો બંધ કરી ગયો.
જો હરખી ઊંચી ન કરે આપણને. બસ હા એમ.
વિશ્વ યુદ્ધ.
હવે નહીં.
દાદાને કીધું.
કેટલી ક્યુટ છે, દેખાતી નથી. હવે ડરે છે વિડીયોમાં આવતા ડરે.
ઊંઘ આવે છે ને આપણને ઊંઘ આવે છે ને એને હિંચકા ખાય છે ઈ.
એ મનીષા ચાલ, નાના છોકરાને ખાવા દે
આપણે ઘરે જવું છે ને એને હિંચકો અત્યારે જ મળ્યો એવું છે હજી.
બિચારીકને.
ક્યારની રાહ જોતી હતી, કલાક અડધી કલાક થી આવી છે ને અત્યારે એને હિંચકો મળ્યો હજી.
હા હા,
તો ઘડીક વાર એટલે હિંચકાને ખાવા દેવા પડે ને, પછી ઘરે જઈએ આપણે.
ઘડીક ખાઈ લો, ઘડીક તું બેઠી રે. અહીંયા કસરત કરવાની નથી તારે?
ના, અહીંયા કશું ન કરવાની હોય, અહીંયા એમને બેસવાનું હોય.
અહીંયા ટીંગાવાનું નથી તારે? લાંબી થઈ જા થોડી તો ક્યારે સવાર
આજ નહીં, સવારે નથી ટીંગાતા, સવારે સામે આવા
જો છોકરા કરે ને એમ કર. ચાલ હાલ.
હું ન કરી શકું એમ.
હા,
જો કેટલા રમે છે બધા બાળકો.
ભીડ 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 બહુ છે ભીડ તો.
કાલે સન્ડે છે ને તો આજે વધારે ભીડ હોય.
હા, સેટરડે છે નહીં, મને ખબર નથી કાલ સન્ડે છે. કાલ સન્ડે છે, મને ખબર નથી. મજા આવશે તો પછી.
કાલે સન્ડે છે.
જો મસ્ત લાગે છે.
હવે અમે ઘર બાજુ પ્રસ્થાન કરી રહ્યા છીએ. હું વાતું કરો છો? હું વાતો કરો છો?
તને નથી કહેવાનું, એ નહીં કે
કાંઈ નહીં, પાર્કનું એમ જ કર્યું, જનરલ વાત છે, જનરલ. અવર સિક્રેટ, અવર નહીં, અવર.
તો અમે ઓય ઉભા રહો માર વાટે,
ત્યાં ભાડું ઘર વહી આવજે ઘરે, બરાબર?
મને વચ્ચે કૂતરાની બીક લાગે.
તમને બધાને કૂતરાની બહુ બીક લાગે, તને, રાહુલ ને.
ક્યાં કૂતરા છે? મન નો લાગે, મન કાવડ્યું નથી.
મન છે દાંત કાઢે તો.
વૈંતાને પૂછ્યું, વૈંતા દાંત કાઢે.
કાલ ના ને મેં કઈ નથી કીધું. આય રાણી છે,
એમ નહીં, કારમાંથી બે લેડીઝ નીકળ્યા ને તો એ બે ગેટ બંધ કર્યા, એક આ બાજુથી નહીં ને એક આ બાજુથી લેડીઝ નીકળ્યા, બે એક હારે બંધ ગેટ કર્યા. તો મેં એમ કીધું કે આ રાણી છે,
આય રાણી, આય રાણી.
આ રાણી નહીં, આ રાણી છે એમ એને કહેવાનો મતલબ એમ. તો ગાઈસ, અમે અહીંયા છે ને માંડ માંડ લાઈટ કરી ચાલુ, માંડ માંડ ઘરે અહીંયા પહોંચ્યો. પાર્કથી અહીંયાનો રસ્તો અમને એવો આંકરો લાગ્યો ને એવો આંકરો લાગ્યો ને, તો આમ ઘર બહુ અમને આમ એમ થયું કે ઘર આઘું છે એમ
આ વખતે દાખલો લાગ્યો.
આવું છે એવું લાગ્યું આજ તો.
બહુ. હા,
ખાઈને હો તાળું આપી દીધું.
મોટર છે જો ચાવી પાડતી રહી, આમ નામ પાડતી રહી છે, ચોર અહીંથી વીણી તે તાળું ખોલી છે. એક તો ડેલો છે કે ટપીને આવે એવો,
ચોર પણ આવીને લઈ લઈ જાય લઈ જાય. હું ઘરે હોય તો કઈ લઈ જાય ને.
હું હા તાર
તને નથી ખબર એવું બહાર થોડું પડાય આપણા ઘરમાં.
કેરીયું છે અત્યારે કેટલી બધી એમ.
તો
અમારા ઘરે આવશે ને કે ચોર આવશે ને તો ચોરને કેરીયું પણ મળશે બહુ ઝાઝી બધી. તો ચોરને કે તારે કેરી ચોરી જવી ને તો ચોરી લેજે. કાંઈ નહીં, માન માન ઘરે પગી ગયા, થાકી ગયા. તો હવે અમારે હુઈ જવું છે. અગિયાર વાગી ગયા છે, અગિયાર નથી વાગ્યા પણ અગિયાર વાગવા આવ્યા છે, ખબર નહીં. તો આજનો બ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધા ખુશ રહેજો અને હેપી રહેજો અને રાધે રાધે.
રાધે રાધે.
હા, મેં હજી દરવાજો બંધ થાય છે.
તૂટ તૂટ.
હા, ત્યાં સુધીમાં રાધે રાધે, બાય બાય.